ઘણું. આપણી સ્કૂલમાં શ્રી રામકૃષ્ણ મઠ ને, રામકૃષ્ણ મઠ મિશન તરફથી અભિષેકભાઈ ગોહેલ ખૂબ સરસ મજાનું અને એકદમ ફ્લુઅન્સીથી છેલ્લી સવા કલાકથી આપણને એમની વાણીથી તરબોળ કર્યા અને ખૂબ મજા આવી. ફરીથી મને એક બે પ્રશ્નો છે, કહું સાહેબને કે એકાગ્રતા વિશે કહેતા જાઓ બાળકોને, એમની જે ચંચળતા છે ને, તો એ અમે તો ઘણું કહીએ પણ એ પોતાની જાતે શું કરે તો ચંચળતામાંથી બહાર આવે ને એકાગ્રતા વધે, અને આ જ એકાગ્રતા એમને ભવિષ્ય માટે ખૂબ કામની છે. તો છેલ્લી 5-7 મિનિટ હજી આપણી પાસે, ઓલી સ્કૂલના શિક્ષકો ન આવી જાય ત્યાં સુધીનો તો ભરપૂર સમય છે, તો એમને 10એક મિનિટ કહીએ કે આ બાબતે આપણને વધારે વાત કરે.
જો એકાગ્રતા વધારે હોય ને એમાં શું થાય કે મારી પાસે કલાકનો જ સમય હોય, સમજાણું? કલાક થાય ને પછી આમ વિદ્યાર્થી આમ આટલા બધા હલબલ થઈ જાય ને, સમજાણું? અને ભાઈ શિક્ષકોને એમ થાય કે હવે મારો ક્લાસ છે, શિક્ષકોને ભણાવવાની ચિંતા હોય, બરાબર? અને ભાઈ બધા જવાબદારી લઈને બેઠેલા હોય, એટલે કલાકમાં મારે પૂરું કરવાનું હોય. પણ જો સાહેબે એકાગ્રતા વધારવાનું કીધું તો હું તમને એક ટ્રીક આપું. આ વેદોમાં લખાયેલું છે અને કુરાનમાં લખાયેલું છે, બાઇબલમાં લખાયેલું છે, મેં બધું વાંચેલું છે એટલે કહું છું, હું કાંઈ ફાંકા નથી ઠોકતો, બરાબર? ઘણા બધા આ તો આ બોલ બોલ કરે છે, સમજાણું? પણ હાવ શોર્ટેસ્ટ અને ફાસ્ટેસ્ટ, જેને ફટાફટ હું અહીંયા ઊભો, મારી બાજુમાંથી એક ગાડી પસાર થાય, બરાબર? એ 10ની સ્પીડે પસાર થાય અને 100ની સ્પીડે પસાર થાય, કાંક તો ફેર હોય ને, હા કે ના? 100ની સ્પીડે પસાર થાય ને તો એ મારો આખો ચહેરો છે ને ધૂળ ધૂળ કરી નાખે કે નહીં? તો સુપર જેટ સ્પીડે આગળ વધવું હોય, સુપર જેટ સ્પીડે, આ શોર્ટકટ દેખાડું, બરાબર? આ હકીકતમાં અમારો બીજો કાર્યક્રમ છે ધ્યાનની પદ્ધતિ. એમાં સૌથી પહેલી વસ્તુ આ છે કે આ જેટલા પણ બહેનો ભાઈઓ બેઠા ને એના કુળ દેવતા અને કુળદેવી હોય. શું હોય? કુળ દેવતા અને કુળદેવી. મુસ્લિમ સમાજમાંથી જો કોઈ દીકરો દીકરી આવતો હોય તેને કુળ દેવતા કુળદેવતી હોય, એને ખાલી અલ્લાહ જ હોય. ક્રિશ્ચનમાંથી જો કોઈ આવતું હોય તેને ઈસુ ખ્રિસ્ત હોય, બરાબર? તો ખાલી સાંભળી લો, તમે સાહેબથી કંટાળી ગયા છો, પણ ખાલી સાંભળી લો. જો તમારી વચ્ચે મારી વચ્ચે હું ફેર છે ખબર? હું ઠોઠ વિદ્યાર્થી હતો, પણ હું છેલ્લે બેસતો, મેં ખાલી કાન ખુલ્લા રાખીને સાંભળેલું. સ્વામીજી એવું કીધેલું, મારા શબ્દો છે અગ્નિ છે. શું છે? અગ્નિ. આજે નહીં તો કાલે 10 વર્ષ પછી કે 15 વર્ષ પછી જ્યારે તમારા જીવનમાં ભયંકર મુશ્કેલી આવશે ત્યારે અગ્નિ પ્રજ્વલિત થશે અને તમને મુશ્કેલીમાંથી માર્ગ દેખાડી આપશે, બરાબર? એટલે તમે બધા પિક્ચર જોવા ગયેલા કોઈ દી? પિક્ચર જોવા જાવ ત્યારે 200-300 રૂપિયા આપવા પડે ને, હા કે ના?
તમારા ગણિત વિજ્ઞાનમાં ઓછા માર્ક આવે ત્યારે હીરો હિરોઈન આવે છે કે આ છોકરો છોકરી મારું પિક્ચર જોવા આવે તો લાય એના આંસુ લૂછી દો, આવે છે કોઈ? પણ સ્વામીજી આવે છે અને સ્વામીજી એવું કહે છે કે ઉઠ, ઊભો થા, મર્દ બન અને હિંમતવાન થા, બધે બધી જવાબદારી તારે શિરે ઓઢી લઈને સમજ કે તારો ભાગ્ય વિધાતો તું પોતે જ છો. આ સ્વામીજી કહે છે, હીરો હિરોઈન નથી કહેતા. તો એકાગ્રતા ઉપર સ્વામીજીએ સરે 5 મિનિટ કીધું. તો તમારા કુળદેવને કુળદેવી હોય ને એ ચાવી છે. આપણે આજે ખબર નથી, કારણ કે આપણે વૈદિક આખી પદ્ધતિ 1000 વર્ષની ગુલામીને કારણે આપણે જે તાળું ચાવી હતી એ ભૂલી ગયા. આપણે તાળું છીએ, આપણી ચાવી માના હાથમાં છે. તમારા કુળદેવી હોય ને, તમારી એકાગ્રતા ફટાફટ વધારવી હોય ને, આ પદ્ધતિ કીધી એમાં તો થોડીક વાર લાગી શકે, પણ એની કરતાં તો ફૂલ સ્પીડે જવું હોય, મેં તમને કીધું 100ની સ્પીડે ગાડી જતા હોય તો આખી જિંદગી તમારી પરિવર્તન થઈ જાય. તમારે હાઈવે ઉપર દોડવું છે. આ તમે જે બધા અત્યારે તમે મોટાભાગના માણસો જે જીવે છે એ કાચો રસ્તો છે. તમારે હાઈવે ઉપર ફટાફટ ફૂલ સ્પીડે જવું હોય ને તો તમારી કુળદેવી છે, કાં પછી અલ્લાહ છે, કાં ઈસુ ખ્રિસ્ત છે, તમે જે ધર્મમાંથી આવતો, જે જ્ઞાતિ જે હોય, તમારી કુળદેવી છે એ ચાવી છે. શું કામ? કારણ કે અહીંયા એક નાનું બાળક હોય ને, અહીંયા એક માં બેઠી છે. સ્વામીજી આ પોતે કીધું, આ મારા શબ્દો નથી. અહીંયા એક બાળક છે, બાળક જ્યારે અહીંયા પડી જવાનું હોય ને, એના પપ્પા અહીંયા બેઠા છે, એની મા અહીંયા બેઠી છે ને, તો માં ગમે કામ કરતી બધું મેકીને દોડીને આવી એના બાળકને બચાવી લે છે. જ્યારે પિતા હશે ને એ જે ઊભા થાય ને એની પહેલા તો માં પહોંચી ગઈ છે. એટલે માં તમને બધાને પ્રેમ કરે છે. આ સ્વામીજીના પોતાના શબ્દો છે. સ્વામીજીએ તો આખી ભવ્ય વાત કીધેલી. સ્વામીજી અમેરિકામાં ન્યુયોર્કમાં આજે ફોટો પડ્યો ત્યાં જ કીધેલું કે તમે બધા 7000 મહિલાઓ બેઠેલા છો, અહીંયા જો વાઘ આવી જાય તો શું થાય? વાઘ આવી જાય ને તો તમે બધા ભાગી જાઓ. પણ સ્વામીજી એની પછી જે કહે છે એ બહુ અદ્ભુત છે. સ્વામીજી કહે છે કે તમે વિચારી લો કે તમારું બાળક આ બેઠું છે, પછી શું થશે? ત્યારે સ્વામીજી કહે છે કે આ જેટલી બહેનો અહીંયા બેઠેલી છે એનું માથું હશે એ વાઘના મોઢામાં છે, એ એના બાળકને ખાવા નહીં દે. એટલે તમારી કુળદેવી છે ને એના હાથમાં ચાવી છે. જો તમે તમારી કુળદેવીનું સ્મરણ કરશો તો તમારી માટે દુનિયાના બધા રસ્તા ખુલી જશે, તમને દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે. પણ તમે જો તમારી કુળદેવીની સામે ધ્યાન નહીં આપો તો તમે બરબાદ થતા કોઈ નહીં રોકી શકે. જો તમે મુસ્લિમ ધર્મમાં માનતો તો તમે અલ્લાહને પ્રાર્થના કરો, ઈસુ ખ્રિસ્તમાં, જીસસ ક્રાઇસ્ટમાં મોટાભાગે ખ્રિસ્તી તો કોઈ નહીં હોય, પણ જો કોઈક હોય તો ઈસુ ખ્રિસ્તમાં માનતો તો ઈસુ ખ્રિસ્ત તમારા કુળદેવી છે. તમને એમ થાય કે તો પુરુષ છે, એમાં નહીં પડવાનું, એ તમારી બુદ્ધિ ન હલાવો. તમારી બુદ્ધિ હલાવશો ને ત્યાં તમે હારી જશો. આ દુનિયામાં જે જે માણસોએ પોતાની બુદ્ધિ હલાવી છે ને ભગવાન આગળ, એ બધા હારી ગયા. તમે આખો ઇતિહાસ વાંચી લો 5000 વર્ષનો, પણ જેણે પોતાની બુદ્ધિ ભગવાનના ચરણમાં મેકી છે એ જીતી ગયા. સ્વામીજી હતા કુરુક્ષેત્રના યુદ્ધમાં, અર્જુન આવ્યો ઊભો હતા, કૃષ્ણ ભગવાન ઊભા હતા. કૃષ્ણ ભગવાન એટલે સાક્ષાત ભગવાન, આપણે ભગવાન જ કહીએ છીએ. બધે બધા માનતા હતા કે કૃષ્ણ ભગવાન જવા ત્યાં જીતી જાય, પણ કૃષ્ણ ભગવાન કીધું, મારી ઉપર તું ભાઈ આધાર ન રાખ, તું પેલા છે ને અંબામાને પ્રાર્થના કરી લે. અર્જુન એક રાત આખી પ્રાર્થના કરીને માને પ્રસન્ન કર્યા અને એની પાસે વરદાન લીધું. પછી એને માયા પ્રસન્ન થઈને એમ કીધું કે જે જગ્યાએ કૃષ્ણ ભગવાન હોય ત્યાં જીત પાકી જ છે.
પણ તોય અર્જુને કૃષ્ણ ભગવાનના શબ્દો કીધા કે કૃષ્ણ ભગવાને પોતે કીધેલું છે કે મા પાસેથી આશીર્વાદ લેજો. તો તમારા જે કુળદેવી હોય, આપણે ભાવનગરની ધરામાં જીવીએ છીએ, અહીંના આપણા કુળદેવી છે મા ખોડિયાર. મારા કુળદેવી મા ખોડિયાર જ છે. મારી મુલાકાત સ્વામી વિવેકાનંદ સાથે એણે જ કરાવેલી. એ જીવંત જીવંત વ્યક્તિ છે, જીવંત દેવી છે મા ખોડિયાર. મારા કુળદેવી મા ખોડિયાર છે. મેં એને પ્રાર્થના કરેલી, મારી મુલાકાત સ્વામી વિવેકાનંદ સાથે એણે જ કરાવેલી. સ્વામી વિવેકાનંદ વૈદિક ગુરુ છે, સામાન્ય ગુરુ નથી. આપણે બધા બીજા બધા સાધુ સંતો એ સામાન્ય ગુરુ, આ વૈદિક ગુરુ. વૈદિક ગુરુમાં આખા ભારતમાં 140 કરોડમાં 15 ગુરુઓ છે. કેટલા? એમાંથી એક સ્વામી વિવેકાનંદ છે. એ તમને હજી ખબર ન હોય, તમારી ઉંમર નાની છે, પણ તમે બહુ વધારે વાંચન કરો ત્યારે ખબર પડે કે વૈદિક ગુરુ મળે ને, એટલે મા ખોડિયાર છે એ સાક્ષાત જગદંબા છે, એ મારી કુલદેવી છે. મેં એને પ્રાર્થના કરી, મને તો આ બધી કાંઈ ખબર જ નહોતી. પણ જ્યારે સ્વામીજીનું જીવન ચરિત્ર વાંચ્યું ત્યારે ખબર પડી કે જો ફટાફટ પ્રગતિ કરવી હોય, ફટાફટ એકાગ્રતા મેળવવી હોય તો તમારી કુળદેવીને પ્રાર્થના કરો. હું એક જ મિનિટની પ્રાર્થના કરું છું તમારા બધા માટે, બરાબર? સાંભળજો, વચ્ચે કોઈ બોલતા નહીં, તાળી નહીં વગાડતા, નકર તો ભૂલી જાય, બરાબર? ખોડિયારમાં, ચામુંડામાં, ઉમિયામાં, રાંદલમાં, રંદાંદેમાં, રવેચીમાં, શાકપરમાં, શિકોતરમાં, બુટ ભવાનીમાં, ઉમિયામાં, કાળીમાં, મોગલમાં, બહુચરાજીમાં, અવળકંદીમાં, હિંગળાજમાં, સુંદામાં, વિંધ્યાવાસીના, બ્રહ્મચારિણીમાં, મોઢેશ્વરીમાં, માતંગીમાં, મેલડીમાં, વાણવટીમાં, રાજરાજેશ્વરીમાં, મોમાઈમાં, કાજલમાં, રાજલમાં, ગઢીચેમાં, ઉત્સવમાં, ચંદ્રઘંટામાં, કામળાઈમાં, નાંગણેશ્વરીમાં, રીચામાં, હેતલમાં, કવિતમાં, કનકાઈમાં, વિહતમાં, વરુડીમાં, ચેહરમાં, જોગણીમાં, બલાડમાં, સતીમાં, કમલાઈમાં, કુષ્માંડામાં, કાત્યાયનમાં, ગાત્રાળમાં, સોયમાં, ડોશીમાં, હેડ બ્રહ્મામાં, બરાબર? હજી ઘણા બધા નામ છે, પણ મને જેટલા અત્યારે યાદ આવ્યા એટલા મેં કીધા. મેં જિંદગીમાં કોઈ દી કાંઈ માંગ્યું નથી ભગવાન પાસેથી, એટલે ભગવાને મારી માટે સૌથી શ્રેષ્ઠ હતું એ મને આપ્યું, સ્વામી વિવેકાનંદ. જો મેં આખી જિંદગી માંગ્યું હોત ને કે મને પૈસા મળી જાય, મને જમીન મળી જાય, જાયદાદ મળી જાય, કોઈક છોકરી મળી જાય, બરાબર? મેં આવી બધી હળેલી વાત તો કરી હોત ને તો હું કોઈ દી અહીં સુધી પહોંચી જ ન શકત. મેં જિંદગીમાં ભગવાન પાસે કાંઈ ન માગ્યું. એટલે ભગવાને બે વસ્તુ છે, તમે જેમ તમારી બુદ્ધિ વિકસિત થશે એટલે બે વસ્તુ છે આ દુનિયામાં, એક શ્રેય અને પ્રિય. પ્રિય એટલે તમને તમારે જોતું હોય, આ કપડાં મારે જોતા છે, આ લેપટોપ જોતું છે, આ મોબાઈલ જોતો છે, એ પ્રિય વસ્તુ છે. એક શ્રેય છે, જો તમે ભગવાન પાસે કાંઈ ન માંગો તો ભગવાન તમને શું આપે ખબર? ભગવાન એની પાસે જે સૌથી શ્રેષ્ઠ વસ્તુ એ આપે. અને ભગવાને મને સ્વામી વિવેકાનંદ આપ્યા અને મારી આખી જિંદગી બદલાઈ ગઈ. એટલે તમારી એકાગ્રતા વધારવી હોય ને તો તમારે પ્રયત્ન તો ઠીક છે, આપણો મનુષ્ય પ્રયત્નો 0.1%, પણ ઈશ્વર કૃપા થાય ને તો આખી જિંદગી તમારી બદલાઈ જાય. આ સત્ય ઘટના છે, તમારી આંખ સામેનું ઉદાહરણ છું. સ્વામી વિવેકાનંદ તો બહુ મહાન વ્યક્તિ છે, બરાબર? અત્યારે તો તમારી ઉંમર નાની છે, પણ જેમ જેમ મેં તમને કીધું ને, સ્વામીજીના શબ્દો અગ્નિ છે. સ્વામીજીએ પોતે ગેરંટી આપેલી છે. સ્વામીજી ધારે, બરાબર? આજે તમને ફોટો હું કામ આપ્યો, તમને એક નાની અમથી વાર્તા કહી દઉં. એક જીતુ નામનો છોકરો હતો, અહીંયા રબર ફેક્ટરી છે ભાવનગરમાં, બરાબર? તો એના પપ્પા મેનેજર રબર ફેક્ટરીમાં, એની વિવેકાનંદ આયા રામકૃષ્ણ મિશનમાં આવે. એના છોકરાને 40% આવ્યા 8મા ધોરણમાં. એના પપ્પા આવ્યા કે મારા છોકરાને કયો ને કંઈક ભણે. સ્વામીજીનો જે ફોટો તમને અત્યારે આપ્યો ને, બરાબર, એ ફોટો એને આપ્યો ને કીધું કે આ સ્વામીજીનો ફોટો છે, તું જે જગ્યાએ ઘરે ભણવા બેસતો હોય ને ત્યાં રાખવાનો, ચોંટાડી દેવાનો, સેલોટેપથી કહેવાનું કે એ સ્વામીજી મને શક્તિશાળી વિદ્યાર્થી બનાવો. એ છોકરાએ ચાલુ કર્યું. 8મા ધોરણમાં જેને 40% આવ્યા હતા એના 10મા ધોરણમાં 70%થી વધારે આવ્યા. 12મા ધોરણમાં તેનો બોર્ડમાં નંબર આવ્યો. અત્યારે એ આખા ભાવનગરમાં બહુ સફળ બિઝનેસમેન છે. 2 લાખ રૂપિયાથી વધારે તો એનું ટર્ન ઓવર ખાલી મહિનામાં. તો જે છોકરાને 40% આવતા તે ક્યાં ક્યાં પહોંચ્યા. આવો તો કેટલા ઉદાહરણ છે, પણ આપણી પાસે સમય ઓછો હોય, સમજાણું? સમય ઓછો એટલે જીવનમાં ભવિષ્યમાં કોઈક દી સમય મળશે તો ફરીથી આવશું. સાહેબના આશીર્વાદ છે, બરાબર, આ બધા મેડમ શિક્ષકોના આશીર્વાદ છે, મા ખોડિયારના આશીર્વાદ છે, સ્વામીજીના આશીર્વાદ હશે તો ફરીથી કાર્યક્રમ કરશું. તમારો પ્રેમ હશે, આશીર્વાદ હશે તો ભયંકર આપણે સફળતા મેળવીશું. બરાબર, જય હિન્દ.
આ બંધ કરી દઉં સાહેબ, આ બંધ કરી દઉં, પોઝ કરજો ને.